સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં રામપુરા છડાઓલ ખાતે જમીઅત ઉલમાએ હિન્દ સુરતની અધ્યક્ષતા અને સુરત શહેરના માજી મેયર શ્રી કદીરભાઈ પીરઝાદાના સૌજન્ય થકી તેમજ પ્રોગ્રામ કન્વીનર શ્રી અરશદ જરીવાલા અને સહ કન્વીનર શ્રી અસદભાઈ કલ્યાણી, શ્રી સરફરાજ ઘાસવાલા, શ્રી વસીમભાઈ શેખ, સોહેલ શેખ સહિતનાઓ દ્વારા વિનામૂલ્યે મેગા કેમ્પનું ભવ્ય આયોજન યોજવામાં આવ્યું હતું. જે કેમ્પમાં છસો સત્યાસી રાશન કાર્ડના ત્રણ હજાર ચારસો પાંત્રીસ કુટુંબના સભ્યો ઈ કેવાયસીની નોંધણી કરાવી હતી. તેમજ બસો ઓગણ્યાસી આયુષ્માન કાર્ડ, ચારસો બત્રીસ નવા મતદાન કાર્ડ સુધારા, એકસો નેવ્યાસી આવકના દાખલા અને ફોર્મ ચૌદ આયુષ્માન કાર્ડની કામગીરી કરવામાં આવી હતી. જે લોકસેવામાં સમર્પિત મેગા કેમ્પમાં સમગ્ર સુરત શહેરના તમામ ધર્મ અને જાતિના અંદાજે ચાર હજાર સાતસો એંસી લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો હતો. તેમજ કેમ્પમાં શહેરના પોલિટિકલ નેતાઓ, સામાજિક આગેવાનો અને વિવિધ સંસ્થાઓએ હાજરી આપી હતી.
આજે આપણે અહીંયા જોઈ રહ્યા છો મેગા કેમ્પનું આયોજન રામપુરા છડાવલની અંદર જમિયતે ઉલમાએ હિન્દ ના પ્રમુખ અસદ મીર ના આયોજકના ભાગરૂપે અને માનનીય માજી મેયર સુરત શહેરના કદીર પીરઝાદા સાહેબના સૌજન્યથી અમારા આ પ્રોગ્રામના કન્વીનર એવા હર્ષિતભાઈ જરીવાલા, એમના સાથીભાઈ સરફરાજભાઈ ઘાસવાલા અને તેમની આખી ટીમ આ રામપુરા વિસ્તારની અંદર, મને લાગે છે કે સુરત શહેર કોટ વિસ્તારના લોકો, સુરત શહેરના લોકો માટે આ વિનામૂલ્યે મેગા કેમ્પનું આયોજન, જેમાં જે લોકોને તકલીફો પડી રહી છે, જે લોકોને આધાર કાર્ડ બનાવવામાં તકલીફ પડી રહી છે, જે લોકોને મતદાન મતદાન કાર્ડ બનાવવામાં તકલીફ પડી રહી છે, જેમને ધક્કા ન ખાવા પડે, કચેરીઓની અંદર બસો બસો પાંચસો પાંચસો રૂપિયા રિક્ષાના ખર્ચ કરીને પણ ધક્કા ખાતા હોય છે, દસ દસ ધક્કા ખાતા હોય છે, એમનો ખર્ચ બચાવવા માટે અને ગરીબોને મદદ કરવા માટે આ શહેરની અંદર મેગા કેમ્પનું આયોજન આપ જોઈ રહ્યા છો. અહીંયા હજારો લોકો એનો લાભ લઈ રહ્યા છે અને આજે મુલાકાતે બી શહેર કોંગ્રેસના પ્રમુખ અને બીજા ઘણા બધા આગેવાનો પણ અહીંયા આવ્યા છે. આ.